નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 3 એપ્રિલ 2025ને વાર ગુરુવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદમાં જીરુના રેકોર્ડ બ્રેક ભાવ 4600 પ્લસ નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર મોટી તેજી જોવા મળી રહી છે જીરુની બજારમાં, જ્યારે રાયડો અને એરંડા તેમજ વરિયાળીના ભાવમાં સ્થિરતા સાથે અમુક વધઘટ જોવા મળી રહી છે. તો ચાલો khedut મિત્રો, આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને એરંડાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3250થી 4625 રૂપિયા, રાયડો 1040થી 1145 રૂપિયા, એરંડા 1240થી 1295 રૂપિયા, રાજગરો 1050થી 1173 રૂપિયા, ઈસબગુલ 2000થી 2670 રૂપિયા, ધાણા 1170થી 1490 રૂપિયા અને બાજરી 537થી 600 રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.